Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રિયાંશુ પટેલ, પ્રાધ્યાપક પ્રિયાંશુ પટેલ, ગુજરાતી વિષયના મદદનીશ અધ્યાપક, આપ સૌને આવકારું છું. મિત્રો, આશા છે કે આપ કુશળ હશો. આપણે અનુસ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં પેપર નંબર બસો છ એમજીટી જે પ્રતિનિધિ કવિતાઓમાં વિશ્વનાથ જાનીકૃત પ્રેમ પચીસીની વાત કરતા હતા. મિત્રો, આપણે મધ્યકાલીન સાહિત્યની જ્યારે વાત કરતા હોય તો આપણે મધ્યકાલીન સાહિત્યમાં ભક્તિ આંદોલનની વાત કરી, કરતા પરિચય મેળવ્યો. એ પછી આપણે કૃતિ પરિચયની વાત કરતા હતા. મિત્રો, આપ જે પુસ્તક જોઈ રહ્યા છો એ છે પ્રેમ પચીસી. મિત્રો, આમ તો આપણે દસ સુધી વાત કરી જ છે. દસ પદ સુધી જે વાત ચાલે છે ને એ કૃષ્ણની વાત ચાલે છે. કૃષ્ણ ગોકુળ ને મથુરાની વચ્ચે જે ઝૂલે, કોઈ કવિ કહે ને કે રાગ અને ત્યાગની વચ્ચે હૈયું એ ઝૂલતું હતું, તો એ કૃષ્ણ ઉદ્ધવજી મારફતે સંદેશ મોકલાવે છે. ઓધવજીનો જે સંદેશો લઈને જાય એની આપણે વાત કરી હતી. હવે આપણે આગળ જ્યારે આનો અત્યારે તમને સ્પષ્ટ થયું હશે કે બાળકૃષ્ણની શું વેદના છે, માતા પિતાની શું વેદના છે અને એને સિવાય ગોપીઓની શું વેદના છે. એક બાળક જેની પાસે, બાળક નથી રહ્યો પણ એક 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 વ્યક્તિ જેની પાસે ગોચરની જમીન છે, જેને જેને બધું જ છે, વાંસલડીમાં હીરા જડેલા છે, પણ એને પેલી ગોવાલણ ગમે છે, એને એને એના ગોપ મિત્રો ગમે છે, અને એ એક આખો સંવાદ થાય છે. તો એ સંવાદ કાવ્ય આપણે ત્યાં મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં મળે. તો આ એક સંવાદ કાવ્યને આપણે વાત કરતા હતા. હવે મિત્રો, અત્યાર સુધીના જે પદો છે ને એમાં વાસુદેવ વિવિધ રીતે દેવકીને સમજાવવાના યત્નો કરે છે. મિત્રો, કેવા પ્રયત્નો?
કે એમની સમક્ષ નંદ જશોદાનો જે કિસ્સો છે ને એ અને વ્રજવાસીઓના જે પ્રેમનું ગૌરવ છે એનું ગાન કરે છે મિત્રો. પણ છેવટે પુત્ર પ્રેમની ઝંખના પિતા તરીકે એમનામાં પણ વસેલી છે. મિત્રો, અહીંયા જુઓ કે દેવકી જે છે ને એ કેટલું એ તમે સમજાવી લો, માં યશોદાની તોલે ન જ આવે. દેવકી જે છે એની માતા છે અને યશોદા જે છે અપરમાં છે, પણ મારા કૃષ્ણની બે માં હોવા છતાં એ એક જ માને ચાહે. કેમ? કારણ કે એ માએ સ્નેહ આપ્યો છે, પ્રેમ આપ્યો છે, તો એ પ્રેમને નકારી શકાતો નથી. કદાચ એટલે જ નરસિંહ કૃષ્ણને બે માને બે બાપનો કે. પણ નરસિંહની વાત જ્યારે કરતા હોય ને, જ્યારે પ્રેમ લક્ષણા ભક્તિની વાત ચાલતી હોય તો કૃષ્ણ એ અહીંયા સંવાદ કરે છે, અહીંયા સમજાવે છે પિતા તરીકેનું જે હૈયું છે ને એક વલોપાત કરે છે. મારો પુત્ર, મારો કૃષ્ણ, મેં આટલા વર્ષો સુધી એને વનમાં રાખ્યો, કેમ? એટલા માટે કે હું એની એનાથી દૂર રહીશ. મેં વનમાં નથી રાખ્યો, મેં બીજી જગ્યાએ રાખ્યો, મારા મિત્રને ત્યાં રાખ્યો. કેમ? કારણ કે હું એને દૂર જાઉં? ના, મને બીક હતી કે મારા પુત્રને એ મારી નાખશે. કોણ? કંસ. પણ એ દૃષ્ટિકોણથી જોઈએ ને તો એ પિતાની જે એમાં વેદના વસેલી છે ને એ અહીંયા સમજાવવામાં આવી છે. હવે મિત્રો, દેવકી પણ દેવકીને સમજાવ્યા પછી કૃષ્ણ પાસે આવે છે પિતા, અને એ પિતા એની વાતમાં પિતાનું વલવલાટ વર્તાય છે. પોતાનું સંતાન પોતાના માતા પિતાની પિતાને પારકા ગણે છે, એ કેવી કરુણતા કહેવાય મિત્રો, કે પોતાનું સંતાન જે છે, પોતાનું જન્મ જન્મેલું બાળક, પોતાના કુખેથી જન્મેલું બાળક એની માતાને એમ કે તું મારી અપર માં છે, જ્યારે મારી પેલી મા તો મારી જે મારી મા એ કોણ? તો હું જેને ત્યાં મોટો થયો એ મારી મા છે, તું મારી મા નથી. તો એ કેટલું દુઃખદ જે લાગે એવું અહીંયા થાય છે. મિત્રો, એ અહીં વાસુદેવ સમજાવે છે કે માતા પિતાના અંતરની જે વ્યથા છે ને એ વિશ્વનાથ જાનીએ ખૂબ સુંદર રીતે રજૂ કરી છે. મિત્રો, અહીં કેટલાક અઘરા શબ્દોનો આપણે પરિચય મેળવીએ ને મિત્રો, તો મોલિયા, મોલિયા એટલે માથે બાંધવાનું રેશમી વસ્ત્ર. મિત્રો, મોલિયાની વાત કરી, ગુંજા, ગુંજા એટલે લાલ ચણોઠી, લાલ ચણોઠી. મિત્રો, ગુંજા એટલે ગજવું પણ થાય ને, વહેરો એટલે અંતર, કેટલો વહેરો વીત્યો. અને પામરી એટલે ખભે નાખવાનું રેશમી વસ્ત્ર. મિત્રો, પહેલાના જમાનામાં જ્યારે ગોવાળો હતા ને એ ખભે એક રેશમી વસ્ત્ર નાખતા હતા, પામરી કહેવાતું. તો એ પામરી જે છે એ એ વસ્ત્ર અહીંયા છે. કોતલની વાત છે મિત્રો. કોતલ એટલે ઘોડાની કેશવાળી જે હોય ને એને કોતલ કહેવાય, કોતલ આપણે કહેતા હોય છે. આગળમાં વાત કરીએ તો કૃષ્ણ કૃષ્ણ પિતા વાસુદેવ સમક્ષ નંદબાબા અને જશોદામાના અપાર વાત્સલ્યનું વર્ણન કરે છે. અને મિત્રો, કદાચ એટલે જ નંદબાબાના અને જશોદાજીના પ્રેમને દર્શાવવા માટે એક એક મધ્યકાલીન ભજનકાર બહુ સરસ ભજન લખે કે નંદ બાબા ને લાલા, નંદ બાબા ને માતા યશોદાજી સાંભળે, નંદલાલા ને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. અહીં અહીં ગોકુળમાં શું છે? મારી મમતાની મૂર્તિ છે. કોણ કોણ? તો કે મારી મા, મારા બાબા નંદ બાબા અને મારી મા જશોદા, એ મારી મમતાની મૂર્તિ છે. રાણી પટરાણી એ મહેલે સોહાય છે, પણ મારું મન આ રાણીઓ પટરાણીઓમાં નથી. મારું મન ક્યાં છે? મારું મન તો ત્યાં ગોકુળમાં જ. મારું મન અહીં મથુરામાં લાગતું નથી. મારી પાસે વાંસળડીમાં હીરા જડિત વાંસળડી છે, મારી પાસે અહીંયા ગાયો છે, મારી પાસે અહીંયા ગોપ છે, મારા ગોપ મિત્રો છે, બધું જ છે, પણ મારું મન કેમ નથી લાગતું? તો મેં વાત કરી એમ આગળ, ત્યાં પ્રેમ નથી. સ્નેહનો જે તાતણો છે એ ત્યાં બંધાયો છે. તો એ સ્નેહના તાતણાનું મિત્રો અહીંયા વર્ણન કર્યું છે. એ એ સ્નેહનો તાતણો અપાર છે, અપાર એનું વાત્સલ્ય છે. અને કદાચ એમ કહી શકાય કે એ નંદબાબા અને માં યશોદા છે ને એ એ પાલક માતા પિતા ન હોવા છતાં પણ એના પુત્રને સાચવી જાણે છે મિત્રો. તો એ નંદ બાબાની વાત થઈ. હવે જશોદાને કૃષ્ણ, જશોદાનો કૃષ્ણ પ્રત્યેનો જે નિતાંત પ્રેમ છે ને એ કૃષ્ણના મુખે રજૂ કરવામાં આવે છે. મિત્રો, અહીં પંક્તિ જોઈએ ને તો આપણે એક પંક્તિની વાત કરીએ, આપણે એક પંક્તિ જોઈએ.
પિતા પ્રીત પામ્યો ઘણું વ્રજવાસીને વાસ, અષ્ટ સિદ્ધિ નવનિધિ અધિક અંજુલી છાસ. અહીંયા અંજુલી એટલે આ ખોબામાં ભરાય ને એટલી છાસની વાત છે. જેમ જેમને મને પુત્ર એ મુખ, પુત્રનું મુખ જે છે ને, જેમના માટે પુત્રનું મુખ જે સ્વર્ગથી પણ અધિક હોય એવા માતા પિતાનો સ્નેહ કૃષ્ણ કેમ કરી વિસરે? નંદ કૃષ્ણ પર અપાર વાત્સલ્ય વરસાવે છે મિત્રો. એનું કારણ એ છે કે એ પોતાના પણ જશોદાના પણ પ્રાણ છે. મિત્રો, અહીંયા જશોદાનો પ્રાણ એ નંદ બાબા તો ખરા જ, પણ નંદ બાબા શું કહે છે? મારો પ્રાણ કોણ? મારો કાનો. કારણ કે કેમ મારો પ્રાણ મારો કાનો? એ મારી જશોદાનો પ્રાણ છે. મારી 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 પ્રાણ એટલે કોણ? જશોદા. મારી પ્રાણ એટલે મારી પ્રાણનો પ્રાણ એટલે મારો કાનો, જો મારો પ્રિયતમ છે. મારો અહીંયા મિત્રો ભક્તિ સંપ્રદાયની વાત કરીએ તો એ એ પ્રિયતમની જે વાત આવે અહીંયા પ્રેમી તરીકે જોવાની, તો એ અહીંયા મારો પ્રિયનો પણ પ્રિય વ્યક્તિ છે અને એટલા માટે મને મારો કાનો ગમે છે. કારણ કારણ કે મારી પત્ની જે મને પ્રિય છે એનો પણ પ્રિય હોય તો એ મારો કૃષ્ણ છે મિત્રો, મારો લાલો. તો એ કૃષ્ણનો અહીંયા સંદર્ભ છે. આ પદમાં મિત્રો હૃદયની જે કૃષ્ણ છે ને એના હૃદયની જૂની સ્મૃતિઓ તાજી થઈ કરી ઉઠે. મિત્રો અહીંયા જો કે કૃષ્ણ જે છે ને એમના હૃદયની જે જૂની સ્મૃતિઓ છે, નંદબાબા પ્રત્યેની, મા જશોદા પ્રત્યેની, ગોપ પ્રત્યેની, રાધા અને જે અન્ય ગોવાલણો છે એના પ્રત્યેની જે સ્મૃતિઓ છે, એ ગોપિકાઓ નહાતી હોય અને એનો જે આખો સૌંદર્યનો આખો સૌંદર્યની જે વાત છે, ગોપ જોડે એક અજગરના મોઢામાં જાય અને આખું બ્રહ્માંડ, જે ભાગવત દશમ સ્કંદનો અહીંયા સંદર્ભ આપ્યો હતો, એ જે આખું બ્રહ્માંડ ગોપ જોડે તમને દેખાય છે એ બ્રહ્માંડની આ વાત છે મિત્રો. તો એ મુરલી વગાડી અને માધવ કેવો નાચે, એ માધવનું અહીંયા વર્ણન છે કે મારી એક મુરલી પર મારો માધવ કેવું નાચે છે, મારા માધવને કેટલો આનંદ આવે છે. મારો કેશવ, મારો કૃષ્ણ, મારો કાનો, કેટલા નામ છે, મધુસૂદન છે, આ બધા જ નામ કૃષ્ણના છે. માધવ, કૃષ્ણ, કૃષ્ણ, કેશવ, મધુસૂદન, રણછોડ. જેમ જેમ એને સ્વરૂપ બદલ્યું એમ એમ એનું નામ બદલાયું મિત્રો.
કદાચ અહીંયા મોટા થાય માધવ તો મોટા થયા પછી નામ પણ આપણે હરીન્દ્ર દવે યાદ આવે કે ફૂલો એ ભમરાને કીધું. તમે આગળ ભણ્યા જ હશો આધુનિક કવિતાઓમાં. ફૂલો એ ભમરાને કીધું, ભમરો વાટ વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. નવલકથા માધવ ક્યાંય નથી મધુવનમાં, એ આપણે ફરી ક્યારેક વાત કરીશું. અહીં કેટલાક અઘરા શબ્દો મિત્રો અહીં પણ આપણે પરિચય મેળવીએ. આ આ સંદર્ભમાં અહીંયા કેટલાક અઘરા શબ્દો છે, જેમ કે જત્ન એટલે યત્ન એટલે પ્રયત્ન, નિમેષ એટલે પળ, એક નિમેષ નથી કહેતા આપણે, દ્રષ્ટ એટલે દૃષ્ટિ, દ્રષ્ટિ, સ્વર્ગ એટલે સ્વર્ગ. મિત્રો અહીંયા સ્વર્ગનો આખો કન્સેપ્ટ છે. લોહ રાખતા, લોહ રાખતા એક પ્રકારના મોજા છે મિત્રો. લોચન, લોચન એટલે આંખ, લોચન એટલે આંખ. એક કવિ બહુ સરસ કે ને, ઝઘડો લોચન મનનો રે, કોણે કરી શરૂઆત પહેલા. બસ આ ઝઘડો લોચન એટલે આંખ અને મનનો છે. કોણે શરૂઆત કરી? મારા કૃષ્ણની ભક્તિ કોણે પહેલા કરી? કોણે મારા કૃષ્ણને પહેલા મળ્યું? મારું મન મળ્યું કે મારી આંખ મળી? મારી આંખે મારા કૃષ્ણના, મારા લાડકવાયા, મારા બાળુડાના દર્શન પહેલા કર્યા, એટલે મારી આંખે પહેલા ગુનો કર્યો ને પછી મેં તો ગુનો કર્યો. મન કહે છે કે પહેલા આંખે જોયું ના હોત તો હું એના પ્રેમમાં પડત જ નહીં, અને હું પ્રેમમાં પડત જ નહીં તો મારાથી ગુનો થાત નહીં. મેં કૃષ્ણના પ્રેમમાં પડવાનો ગુનો કર્યો, તો એ ગુનો કોના થકી થયો? તો આ લોચન, આ લોચન, લોચન બી તમે એને કહી શકો, એટલે આંખ મિત્રો. હવે આગળના પદ તરફ વળીએ. આગળના પદની વાત કરીએ મિત્રો, તો આ પદમાં ગોકુળના પૂર્વ અનુભવોની કૃષ્ણ પૂર્વ અનુભવોનું કૃષ્ણ સ્મરણ કરે છે મિત્રો. ગોકુળના જે ભાવોની અનુભૂતિ છે તેનું સ્મરણ માત્ર કૃષ્ણ પ્રયત્ન છતાં પણ નંદબાબા અને જશોદાના સ્નેહને ભૂલી શકતા નથી મિત્રો. ઉદ્ધવને સંદેશો લઈ મોકલાવાની જે ભૂમિકા છે ને એ આ પદમાં રચાઈ જાય છે મિત્રો. અહીંયા સુધી તો આપને વાત ખબર જ હશે કે શું થઈ રહ્યું છે. તો મિત્રો અહીંયા ઉદ્ધવને સંદેશો લઈને મોકલવાનો છે. ક્યાં? ગોકુળમાં. ગોકુળ મોકલશે.
મથુરામાં મારા તમારા લાડકવાયા કૃષ્ણ જોડે શું થઈ રહ્યું છે એ એ અહીંયા કેવું છે ને કે તમારો લાડકવાયો કૃષ્ણ તમારી ગોપીઓને બહુ યાદ કરે છે ને ગોપ મિત્રોને યાદ કરે છે, મા નંદ બાબા અને મા યશોદાને યાદ કરે છે. નંદ બાબાને મા યશોદાને યાદ કરે. મારો મારો કૃષ્ણ છે ગોપ મિત્રોને યાદ કરે, ગોપીઓને યાદ કરે, એની એની વાંસળીને યાદ કરે, એની વાંસળીને યાદ કરે, ગાયોને યાદ કરે. મિત્રો, ગોધ જે ગાયો છે એને ચરાવવા જવા માટે એ એ તત્પર છે કે હું મારી ગાયો ક્યારે લઈ જાઉં. અહીં મારી પાસે સમગ્ર વસ્તુઓ છે, પણ જે જોઈએ એ જ નથી. મારી પાસે અહીંયા માની સુખડી છે, મારી પાસે અહીંયા હીરા જડિત વાંસલડી છે, મારી પાસે અહીંયા મિત્રો છે, મારું મારું માન રાખનાર આખા બિરજવાસીઓ વ્રજવાસીઓ છે મારી પાસે, પણ કોણ નથી? હું જેને ચાહું છું, હું જેને પ્રેમ કરું છું, એવા માં યશોદા અને નંદ બાબા નથી, એવા મારા ગોપ મિત્રો નથી, ગોપીઓ નથી, એ બધા અહીંયા નથી મિત્રો. એનું મને દુઃખ સાલે છે ને એટલે એ ઉદ્ધવજી મારફતે એક સંદેશો મોકલાવે છે ઓધાવજી. અને કદાચ એટલે જ એક મધ્યકાલીન કવિ કે ને ઓધાજીને કે માને તો મનાવી લેજો ને મારા વાલાને વઢીને કહેજો રે. શું શું કે કે ભાઈ મારો વાલો ક્યાં આવી જાય, પાછો એના ગામ આવી જાય, તો એ તમારું માન રાખે છે, તમે એને મનાવીને કહી શકો. મારા વાલાને તમે મનાવો, મારા વાલાને કાન ખેંચીને લાવો, પણ મારા વાલાને તમે મારી પાસે લાવો. તો એ કૃષ્ણનું એક જે અહીંયા ચરિત્ર ચિત્રણ છે, કૃષ્ણના એક બોલ પર અહીંયા અહીંયા ઉત્સવ છે એમ માના મને સાચ એક સંદેશો શું મોકલે છે કે મા મને સાચવવા માટે મારા એક બોલ પર અહીંયા ઉત્સવ થઈ શકે છે. સંદેશો મોકલાવ્યો છે, એનો જે અનિર અનિવાર્ય ગણ્યો છે સંદેશો. અહીં કેટલાક અઘરા શબ્દોનો મિત્રો આપણે અહીંયા પરિચય મેળવી લઈએ, બીજા કેટલાક અઘરા શબ્દોનો, કે આસન છે ને મિત્રો, તો અસન પાણ પાણાનો સ્નેહ, અસન પાણાનો સ્નેહ એટલે શું? તો કે અજાણતા થયેલો સ્નેહ. કોની જોડે? અજાણતા જ મારે નંદબાબાને ગોપીઓ જોડે પ્રેમ થઈ ગયો, મારી મા માં યશોદા થઈ ગઈ, એ બધું અજાણતા થયું છે. નિમેશ એટલે આગળ વાત કરીએ એમ પળ, ઠારણ ઘાટ એટલે વિશ્રામ ઘાટ. મિત્રો, અહીંયા ઠારણ ઘાટ એટલે કૃષ્ણના ઘર પણ થાય. વાર એટલે મદદ. કોણ તારી વારે આવે? નથી કહેતા વારે આવ, વારે આવું એટલે મદદે આવું. કોણ નથી કહેતા કોણ તારી વારે આવ્યું. આપણે એક ગુજરાતીમાં બહુ સીધો પ્રયોગ છે, સાદો વાક્ય પ્રયોગ છે કે તમે જો સારું કરો ને તો ભગવાન તમારી વારે આવે. એ વારે આવે એટલે મદદે આવે. મતલબ તમે લોકોનું સારું કરો તો ભગવાન તમારી મદદે આવે. તમે કોઈનું ખરાબ કરો તો એ ન આવે. એવી જે ધારણા છે ને, એ વારે એટલે મદદે આવવું. નથી કહેતા કોણ તારી વારે આવ્યું. તું જે સ્વજનો માટે લડતો હતો, આપણે સામાન્ય વાત કહીએ તો અહીંયા જે એક આધ્યાત્મની વાત છે, એટલે નરસિંહ મહેતાને જ્યારે નાત બહાર મૂક્યો તો એક સર્જક છે પ્રશ્ન એમ કરે નરસિંહને કે તું જે લોકો માટે કૃષ્ણ ભક્તિની વાત કરતો હતો, તું જે લોકોને કૃષ્ણનો પ્રેમ બતાવતો હતો, એ લોકોમાંથી કોણ તારી વારે આવ્યું, કોણ તારી મદદે આવ્યું કે જેણે તને કૃષ્ણને પહોંચ જન જન સુધી પહોંચાડવામાં મદદ કરી છે. કૃષ્ણને તું તે જે ભક્તિભાવથી પ્રેમ કર્યો છે એવો પ્રેમ કોણ કરશે, કોણ તારી વારે આવ્યું? તો એ વારે આવવું એટલે મદદે આવવું મિત્રો. એવો જ બીજો એક શબ્દ છે મજ. મજ એટલે મુજ, મુજવીતી તુજ વીત છે દીકરા. છદુઆ એટલે અડપલા. ઉત્સવ, ઉત્સવ એટલે ઉત્સવ, ઉત્સવ બી આપણે કહીએ. તો અહીંયા એવું કહે છે કે કૃષ્ણના એક શબ્દ ઉપર ખાલી કૃષ્ણ એટલું કહે ને કે હું અહીંયા રહીશ તો અહીંયા ઉત્સવ જેવું વાતાવરણ થશે મિત્રો. અહીંયા લોકો તૈયાર બેઠા છે ક્યારે અમારો કૃષ્ણ અમને અપનાવે, અમારો વાલુડો, અમારો બાળ અમને અપનાવે, અમારા ગામવાસીઓને અપનાવે, અમારા મા બાપને અપનાવે મિત્રો. હવે મિત્રો આગળના પદની વાત કરીએ તો મિત્રો અત્યાર સુધી તો એક વાત સ્પષ્ટ થઈ ચૂકી હશે, કૃષ્ણ ભલે મથુરામાં રહે પણ એમની દૃષ્ટિ તો ગોકુળમાં જ મંડાયેલી છે. મિત્રો તમે જો એકલા કૃષ્ણ જ નહીં, દરેકની આ જ સ્થિતિ છે. માણસને જ્યાં પ્રેમ મળે છે ને ત્યાં માણસ મંડાયેલો રહે. તમે આજે કેટલા પણ અમીર થઈ જાઓ, કેટલાય શહેરોમાં વસી જાઓ, ધનાઢ્ય થઈ જાઓ, પણ હજી પણ તમારા પિતાજી હોય, કારણ કે તમારી પેઢી ટેવાઈ ગઈ છે, તમારા પિતાજી હોય કે અમારી પેઢી પણ તમારા પિતાજી, દાદાજી, એ લોકો કેટલા અમીર થઈ જાય, ધનાઢ્ય થઈ જાય, શહેરમાં વસી જાય, પણ એમનું મન ક્યાં વસે? પ્રકૃતિના ખોળે.
ગામડામાં. કેમ? ત્યાં એને પાંચ લોકો ઓળખતા હોય મિત્રો, ત્યાં એમને પ્રેમ મળતો હોય, સ્નેહ મળતો હોય, હૂંફ મળતી હોય, મિત્રોની યાદ મળતી હોય, તો એને કેમ પસંદ ન પડે? સેમ વસ્તુ શહેર સાથે થાય છે મિત્રો. જે લોકો શહેરમાં વસી ગયા એમને ગામડું ગમતું નથી, પણ એમને શહેર ગમે છે. કેમ? કારણ કે એમને શહેરમાં પ્રેમ મળે છે, શહેરમાં હૂંફ મળે છે, સ્નેહ મળે છે, એટલે એ શહેરમાં ગમતું હોય છે. તો મિત્રો અહીંયા પણ મારા વાલાની દૃષ્ટિ તો ગોકુળમાં જ મંડાયેલી છે. આ પદમાં કૃષ્ણ ઉદ્ધવને સંદેશો પાઠવવાની કામગીરી સોંપે છે મિત્રો. અહીંયા સોંપાઈ ગઈ જવાબદારી. બીજું, ઈશ્વર પ્રાપ્તિ માટે જે જ્ઞાન સાથે ભક્તિને જે સાયુજ્ય છે ને મિત્રો, એ સમજાયું છે. ઉદ્ધવનું જ્ઞાન અભિમાન, જ્ઞાનનું અભિમાન જે છે ને એ ઉતારવું જોઈએ મિત્રો. કૃષ્ણએ આ અભિમાન ઘણા બધાનું ઉતાર્યું છે. પછી એ વિદુર હોય, પછી એ ઉદ્ધવ હોય કે સંજય હોય, ધૃતરાષ્ટ્ર હોય, કેટલા બધાનું અભિમાન કૃષ્ણ, દુર્યોધન હોય, એણે અર્જુન હોય, એણે બધાનું અભિમાન ઉતારવાનું કામ કર્યું છે મિત્રો. તો એ પણ અહીંયા આપણને દેખાય છે. આ પદમાં જે શબ્દે શબ્દમાં માતૃપ્રેમની ત્રિ આવે છે મિત્રો. અંત્યાનુપ્રાસ એ આ પદની મુખ્ય વિશેષતા છે. કેટલાક અગત્યના શબ્દો પણ મિત્રો આપણે જોઈ લઈએ તો આવીને ઉપાતી રલી એટલે આનંદ થઈ રહેવો. આવીને ઉપાતી રલી એટલે આનંદ થઈ જવો મિત્રો. દિવસે રે આણી એટલે દિવસ અને રાત મિત્રો. કેટલાક પદોમાં આપણે આ શબ્દો જોયો છે મિત્રો. મિત્રો હજી આગળ એક પદની વાત કરીએ ને તો અહીંથી કૃષ્ણ સંદેશો પહોંચાડે છે. મારા મા બાપને કહેજો કે તમે વ્યર્થ ચિંતા ના કરો, તમારો છોકરો અહીંયા સુરક્ષિત છે. અને મારી મહાને કહેજો કે તું તો બિલકુલ ચિંતા કરીશ જ નહીં, તારો લાલો અહીંયા જલસામાં છે, તારો તારો છોકરો જે છે ને અહીંયા શાંતિથી છે. મિત્રો અહીંયા ત્રણ પદની કડી છે, પદ નંબર દસ, પદ નંબર અગિયાર ને પદ નંબર બાર. એ કડીમાં આપણે જ્યારે વાત કરતા હોય ને તો ઉદ્ધવને પ્રેરણા આપે છે કે ભાઈ તું જા, સંદેશો લઈને જા, મારો સંદેશાવાહક થા, તું મારો મેસેન્જર થાય, એવો એક સંદેશો આપે છે.
પછી એ સંદેશો આપ્યા પછી એને પ્રેરિત કરે છે કે ના ભાઈ, હવે તો તું જા જ, મેં તારું ઘમંડ તોડ્યું, તું કેમ નથી તો હવે તું જા. અને પછી છેલ્લા પદની અંદર સંદેશો મોકલાવે છે કે માં તું ચિંતા ના કરતી, બાપુજી તમે ચિંતા ન કરતા, તમારો લાલો, તમારો વાલો, તમારો કાનો, તમારો કૃષ્ણ અહીંયા અહીંયા સુરક્ષિત છે. અહીંયા ગોપ ગોપોની બહુ યાદ આવે છે, ગોપ મિત્રોની યાદ આવે છે, પણ અહીંયા વાંસલી વાંસળડી જે છે હીરા જડિત છે, અહીંયા માની સુખડી છે, અહીંયા મારા એક શબ્દ પર આખો ઉત્સવ રચાઈ જાય છે. એ બધી જ વાતો એને સંદેશામાં મોકલે છે. તો મિત્રો, અહીંયા આપણે અગિયારમા પદ સુધી વાત કરી, બારમા પદથી આવતા અંકમાં જોઈશું. કેટલાક ઉપયોગી પુસ્તકોની વાત કરી લઈએ મિત્રો. તો મિત્રો, પ્રેમ પચીસી મૂળ કૃતિ, અને મૂળ કૃતિ ના મળે તો આપ અહીંયા જે છે એ જોઈ શકો છો. આ આપ જે જોઈ રહ્યા છો એ પ્રેમ પચીસીનું વિશ્વનાથ જાનીકૃત પ્રેમ પચીસી નું સંપાદન છે. એવા અનેક સંપાદનો તમને મળે. અનંતરાય રાવળનું પણ એક સંપાદન છે મારા ખ્યાલથી. તો એવા અનેક સંપાદનો તમને મળે છે. આ જે પુસ્તક છે એ પણ આપ લઈ શકો છો, અથવા તો નિરંજનાબેનનું સંપાદન છે. અને મધ્યકાલીન આપણું પણ પુસ્તક છે જ, બાઉનું મટીરિયલ બસો પાંચનું. તો મધ્યકાલીન સાહિત્યની અંદર તમારે મધ્યકાલીન સાહિત્ય વાંચવું હોય તો અનંતરાય રાવળનો ઇતિહાસ છે, એમાં વિશ્વનાથ જાનીનો આખો એક જે આપ્યો હોય ભાગ એ સર્જક તરીકે વાંચવો જોઈએ. કેકા શાસ્ત્રી જે આપણે કવિઓનો જે છે એ તમે મૂળ કૃતિ વાંચો, અને કેકા શાસ્ત્રીનો એક પરિચય છે, પરિચય પુસ્તિકા છે. ત્યારબાદ બૃહદ કાવ્ય દોહનમાં જેના લેખક ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ છે, આ કૃતિ સમીપે પુસ્તક છે, એમાં જેના સંપાદક ઉત્પલ પટેલ છે. પછી જોઈએ તો કવિચરિત કેકા શાસ્ત્રી, ત્યારબાદ ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રકાશન છે, ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ, અનંતરાય ગ્રંથ બે ખંડ બે, વિશ્વનાથ જાની વિષયક પ્રકરણ, અનંતરાય રાવળમાં અનંતરાય રાવળના મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં વિશ્વનાથ જાનીનું પ્રકરણ છે. સત્તરમા શતકમાં પ્રાચીન ગુર્જર કવિ જે છે સંપાદક ભોગીલાલ સાંડેસરા છે. મિત્રો, આટલા સંદર્ભ પુસ્તકો અવશ્ય અભ્યાસ કરજો જ. આશા છે કે આપ કુશળ હશો.
આપ અભ્યાસ કરતા હશો અને આપનો અભ્યાસ યોગ્ય રીતે ચાલતો જ રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મિત્રો, અહીંયા આપણે એકમ બેનો અભ્યાસ કર્યો અને હવે આ પછીના કોઈ નવા અંકમાં નવા અભ્યાસ સાથે મળીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. શુભકામનાઓ, શુભેચ્છાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।